કેમ છો? મજામાં? આજની રવિવારની બોલતી ટૂંકી વાર્તા છે મનાંકનોની અસર. આ વાર્તા શરૂ કરીએ તે પહેલાં તમે અત્યાર સુધીની મારી રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના કોટ્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટીથી ભરેલા છે તે વિડીયોઝ જો તમે જોવા માગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement. આ ચેનલ ઉપર જઈ તમે આ બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટીથી ભરેલા છે તેને તમે જોઈ અને આ પોઝિટિવિટીની ચેનને જો આગળ વધારવા માગતા હોવ તો આ બધા જ વિડીયોઝ તમે તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં વગેરે જગ્યાએ આગળ ફોરવર્ડ શેર કરીને આ જ પોઝિટિવિટીની ચેનને આગળ વધારવામાં તમે મારી મદદ કરી શકો છો. કરશો ને? સારું. આપણે ગયા રવિવારે વાર્તા સાંભળી ગયા. વાર્તાનું નામ હતું કાળો ફુગ્ગો આકાશમાં ઉડે. આ વાર્તા આપણને સમજાવી ગઈ કે માણસ કે ફુગ્ગો કે કોઈ પણ વસ્તુ તેના દેખાવના હિસાબે નહીં, પરંતુ તેની અંદર જે છે તેના કારણે જ તે ઉપર જાય છે. બરોબર? આજની વાર્તા શરૂ કરીએ, મનાંકનોની અસર. આ વાત છે ઇંગ્લેન્ડના એક સ્કૂલની. એક સ્કૂલમાં કંઈક કોમ્પ્યુટરના પ્રોગ્રામિંગમાં કોઈક ફોલ્ટ આવ્યો. આ ફોલ્ટના કારણે થયું એવું કે આ સ્કૂલમાં જે વિદ્યાર્થીઓ ભણવામાં હોશિયાર હતા તે લોકોનો જે રિપોર્ટ આવ્યો નબળો આવ્યો અને જે વિદ્યાર્થીઓ ભણવામાં નબળા હતા તેમનો રિપોર્ટ સબળો આવ્યો, પોઝિટિવ આવ્યો. હવે આવનારા સત્રમાં 6 મહિના માટે બાળકોનું આ પરિણામ જોઈને જ આગળ તેમના શિક્ષકો ભણાવવાના હતા. માટે આ ગરબડવાળું જે રિઝલ્ટ હતું તેની ઉપર ધ્યાન આપીને શિક્ષકોએ આ વિદ્યાર્થીઓને ભણાવવાનું શરૂ કર્યું. અહીંયા આપણે સમજીએ કે જે વિદ્યાર્થીઓ હોશિયાર હતા તેમને આ કોમ્પ્યુટર ફોલ્ટના હિસાબે, કોમ્પ્યુટરમાં પ્રોગ્રામિંગના ફોલ્ટના હિસાબે ડફોળ સાબિત કરવામાં આવ્યા અને જે વિદ્યાર્થીઓ ભણવામાં અસાધારણ હતા તેમને ખૂબ જ હોશિયાર બતાવવામાં આવ્યા અને આ પરિણામની આધારે જ હવે શિક્ષકો વિદ્યાર્થીઓ સાથે વર્તન કરવાના હતા. આ એક બેઝ પોઈન્ટ હતો. સત્ર શરૂ થયું, વિદ્યાર્થીઓ સ્કૂલમાં આવ્યા. હવે શિક્ષકો જે હતા તે તેમના વર્ગખંડમાં ગયા. ત્યાં જઈ અને તેમણે પેલું રિઝલ્ટ જોયું. રિઝલ્ટ પ્રમાણે તેમને ખ્યાલ આવી ગયો કે ક્લાસના કયા છોકરા હોશિયાર છે અને કયા છોકરા સાધારણ છે, ભણવામાં નબળા છે.
શિક્ષકોએ એ વસ્તુને ધ્યાનમાં રાખીને જે વિદ્યાર્થીઓ ભણવામાં ખૂબ હોશિયાર હતા તેમને શિક્ષકોએ ખૂબ જ સન્માન આપ્યું, તેમને ખૂબ જ પ્રેમથી ભણાવતા, તેમને વારે ઘડીએ પૂછતા કે બેટા, તને આવડ્યું કે નહીં? અને જે વિદ્યાર્થીઓ ભણવામાં નબળા હતા તેમને આ શિક્ષકો ધુતકારતા અને એવું બોલતા, તને આટલું પણ નથી આવડતું? પેલા હોશિયાર વિદ્યાર્થી પાસેથી શીખી લે. વાત વાતમાં નબળા વિદ્યાર્થીઓને ઉતારી પાડતા. આવું લગભગ 6 મહિના સુધી ચાલ્યું. 2 સત્ર પૂરા થયા પછી કોઈકને આ જે પ્રોગ્રામિંગમાં જે ફોલ્ટ હતો તેની ખબર પડી. તેણે આવીને શિક્ષકોની મિટિંગ યોજી અને કહ્યું કે ભૂલથી પ્રોગ્રામિંગમાં, કોમ્પ્યુટરના પ્રોગ્રામિંગમાં કોઈ ગડબડ હતી, તેના હિસાબે ભૂલથી નબળા વિદ્યાર્થીઓ હોશિયાર રિપોર્ટમાં આવ્યા છે અને હોશિયાર વિદ્યાર્થીઓ નબળા રિપોર્ટમાં પુરવાર થયા છે, પરંતુ હકીકતમાં હોશિયાર વિદ્યાર્થીઓ ખૂબ જ હોશિયાર છે અને અત્યારે જે નબળા દેખાઈ રહ્યા છે તે જ હોશિયાર છે અને રિપોર્ટ પ્રમાણે જે હોશિયાર છે તેઓ નબળા છે. હવે આ વાતને અહીંયા સિક્રેટ રાખવામાં આવી અને પછી શિક્ષકોને પૂછવામાં આવ્યું અને બાળકોનો આઈક્યુ પણ ટેસ્ટ કરવામાં આવ્યો. હવે થયું એવું કે જે નબળા વિદ્યાર્થીઓ હતા અને કોમ્પ્યુટરે તેમને હોશિયાર સાબિત કર્યા હતા, હોશિયાર આવ્યા હતા રિપોર્ટમાં, તે લોકોનો આઈક્યુ ખરેખર ઊંચો આવ્યો હતો અને જે બાળકો ખરેખર ભણવામાં હોશિયાર હતા પરંતુ કોમ્પ્યુટર પ્રોગ્રામિંગના ભૂલના કારણે નબળા રિપોર્ટમાં આવ્યા હતા તેમનો આઈક્યુ ખરેખર ઓછો આવ્યો હતો. ફરક ફક્ત શિક્ષકોના વર્તાવનો હતો. શિક્ષકોએ પેલા નબળા વિદ્યાર્થીઓ સાથે સારું વર્તન કર્યું તો તે નબળા વિદ્યાર્થીઓનો આઈક્યુ ઊંચો આવ્યો અને વિદ્યાર્થીઓએ જે નબળા સારા વિદ્યાર્થીઓ સાથે નબળું વર્તન કર્યું, સારા વિદ્યાર્થીઓ that means ખરેખરમાં સારા, પરંતુ જે રિપોર્ટમાં નબળા છે તેમની સાથે જે વ્યવહાર કર્યો તેના હિસાબે તે બાળકોનો આઈક્યુ નીચો આવ્યો, તે જ પ્રમાણે બીજા બાળકોનો આઈક્યુ ઊંચો આવ્યો. હવે શિક્ષકોને તો ખ્યાલ આવી ગયો હતો ગડબડ થઈ છે, એટલે તેમણે પોતાની ભૂલ સુધારવાનો પ્રયાસ શરૂ કર્યો. હવે શિક્ષકોને કહેવામાં આવ્યું કે હવે તમે તમારા અનુભવો વિશે વાત કરો. શિક્ષકોએ કહ્યું કે આ કોમ્પ્યુટર પ્રોગ્રામિંગની જે ભૂલના કારણે અમને શરૂઆતમાં થયું કે ખામી તો કોઈક પરીક્ષા પદ્ધતિમાં જ છે, શિક્ષણ પદ્ધતિમાં જ છે. પરંતુ ધીરે ધીરે જેમ અમે આગળ ભણાવતા ગયા, આગળ શીખતા ગયા અને અમે જે વર્તાવ કરતા ગયા તેના ઉપરથી લાગ્યું કે ખામી તો શિક્ષણ પદ્ધતિમાં જ છે, સાથે સાથે અમારામાં પણ છે, માટે અમારે પણ સુધરવું પડશે. આ પ્રોગ્રામિંગના ભૂલના કારણે અમને એટલી સમજણ પડી કે જો બાળકોને સાચો અને સરસ સારી રીતે પ્રેમ આપવામાં આવે છે, સારી રીતે સમજાવવામાં આવે છે, તો નબળો બાળક પણ ભણવામાં હોશિયાર બની શકે છે, તેનો આઈક્યુ પણ સારો આવી શકે છે. અને આવું જો આપણે સારા વિદ્યાર્થીઓ, હોશિયાર સાથે વિદ્યાર્થીઓ સાથે આપણે ખરાબ વર્તન કરીએ છીએ તો તેનો આઈક્યુ ડાઉન થાય છે અને તે ભણવામાં નબળો સાબિત થાય છે. આ તેમના 6 મહિનાના જે પ્રોગ્રામિંગ ગરબડની જે સિસ્ટમ થઈ હતી તેનો 6 મહિનાનો આ અનુભવ હતો. આની પરથી શિક્ષકો અને તે સ્કૂલના દરેક વિદ્યાર્થીઓને કહેવામાં આવ્યું, આચાર્યો અને શિક્ષકોને ખ્યાલ આવી ગયો કે ગરબડ અમારા વર્તનમાં જ છે, શિક્ષણ પદ્ધતિમાં નહીં. માટે જ તેઓ લોકોએ તે જ દિવસથી દરેક વિદ્યાર્થીઓને સરખો પ્રેમ આપવાની શરૂઆત કરી અને દરેક વિદ્યાર્થીઓ સરખા છે એમ સમજીને તેમને આગળ ભણાવવાની શરૂઆત કરી. અને આગળ જતાં જોયું તો પરીક્ષામાં સ્કૂલનું રિઝલ્ટ ઘણું સારું આવ્યું, નબળા વિદ્યાર્થીઓએ પણ સારું પરફોર્મ કર્યું હતું. આ વાર્તા અહીંયા પૂરી. મારા મિત્રો, આ જે વાર્તા છે મનાંકનોની અસર, તે ખૂબ ઊંડી છાપ છોડી જાય છે. આ તો વાત હતી ફક્ત વિદ્યાર્થીઓ અને શિક્ષકોની, પરંતુ આપણે આપણા જીવનમાં ઘણી વખત એવા મનાંકનો બીજા લોકો માટે ભરી દીધા હોય છે કે આપણે તે મનાંકનોને વશ થઈને જ તે વ્યક્તિ સાથે વર્તન કરીએ છીએ. આપણે જે વ્યક્તિ જેવો છે તેવો તેની સાથે વર્તાવ નથી કરતા, પરંતુ આપણે આપણા મનમાં જે મનાંકનો ભર્યા છે એ મનાંકનોને બેઝ બનાવીને જ પછી આપણે તે વ્યક્તિ સાથે વર્તન કરીએ છીએ. એટલે ક્યારેક બને છે એવું કે જેમ આ સ્કૂલમાં કોમ્પ્યુટર પ્રોગ્રામિંગમાં ફોલ્ટ થયો હતો તેવો જ ફોલ્ટ ક્યારેક આપણા મગજમાં પણ થયો હોય, વ્યક્તિ સાચો હોય પણ આપણા પ્રોગ્રામિંગના ફોલ્ટના કારણે વ્યક્તિ આપણને ખોટો દેખાતો હોય અને તેને આપણે બેઝ માનીને આપણે તે વ્યક્તિ સાથે ખરાબ વર્તન કરતા હોઈએ. અને જ્યારે આપણે આવું ખરાબ વર્તન કરીએ છીએ ત્યારે તે આપણા સંબંધોમાં તિરાડ પાડે છે અને તે વ્યક્તિ સાથેના આપણા સંબંધો બગડી જાય છે.
અને આ વ્યક્તિ કોઈ દૂરના નહીં, પણ આપણા પોતાના ખૂબ જ નજીકના વ્યક્તિઓ હોય છે. માટે આપણે આજથી જ એવી રીતે જીવવાનું શરૂ કરવું જોઈએ કે આપણા જે મનાંકનો છે તેને દૂર કરીને તટસ્થ થઈને જ સમય પ્રમાણે જે હોય તે પ્રમાણે જ આપણે વર્તન કરવું જોઈએ. સામે વ્યક્તિ જેવી છે તેને આપણે સાચે સાચી રીતે સમજીને, વિચારીને પછી જ તેની સાથે તેવું વર્તન કરવું જોઈએ. જો આપણે આટલું શીખી જઈએ, આટલું કરી જઈએ, તો 100% આપણા સંબંધો સુધરી જશે અને આપણે આપણા જીવનમાં સંતોષ મેળવી શકીશું. માટે જ આપણે હવે આ જે મનાંકનો છે તેને દૂર કરીને તટસ્થ થઈને જીવવાની જરૂર છે, બરાબર ને? મારા વાલા મિત્રો, આપણે આવતા રવિવારે મળીશું. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે માન્યતાઓ અને તેનું પરિણામ. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે માન્યતાઓ અને તેનું પરિણામ, બરાબર? તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.